આજે એ તો કાકો છે ને એ ગુવાર ઉતારે. કેમ છે?
સારું છે.
હા, તો જો હું તમને ગુવાર બતાવી દઉં.
તાજો માજો થઈ ગયો છે,
તાજો માજો અટંગ કચ્છો થઈ ગયો છે.
જો બહુ મસ્ત ગુવાર છે. જો આ છે થળેથી કરી
એ ભાંગી જશે હિરલ, એમ ના કરે.
ખાઈ પીને જલસા છે.
છે.
કાંઈ કામ મમ્મા કરાવતો નથી. આ તમને ફરિયાદ કરી દો આજ તો.
તો જો મારા માં છે એ ઉતારે.
અચ્છા
બસ બસ બસ.
તો તો મા દીકરો મા દીકરો બે ગુવાર ઉતારે. જો,
ગુવાર
this is a ગુવાર.
માં હવે ઘણો એટલો
પણ આપણે કરવું હાય.
તો જો આને શું કહેવાય કોમેન્ટમાં કહેવાનું છે. જો ગુલાબી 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 છે ને કિને કિને ખાધે એ કે જો બધાને કહેવાનું છે કે આ છે શું. જો કેટલું મસ્ત છે. જો આ બધેમાં છે. જો એક અહીંયા છે ને એક વાયે જિંદગી છે અને ઝૂમ કરીને બતાવું. અને એક આયે છે ને હજી એક ઘણી બધી છે. અને તમારે કહેવાનું છે કે આ કિને કિને ખાધા છે અને કિને કિને ભાવે બધેથી વધારે, તે કોમેન્ટમાં કહેજો.
અદલા બદલી કરી નાખવી આજ તો.
આ શાકની હટા બદલી છે.
શાકની ગુવાર દઈ આવવાનો, ટમેટા લઈ આવવાના.
ટામેટા લાવવાના, દેશી ટમેટા.
યસ, એટલે હું વાંધો ન આવે, કોઈ ના ના પાડે આપણને. સાચી વાત ને? હા, સાચી વાત ને?
દેવા લેવાના વ્યવહાર અમારે ચાલતો હોય.
હમ એક લઈ આવવાનું, એક લઈ આવવાનું ને એક દઈ આવવાનું.
અમે એ લોકોને દે, એ લોકો અમને દઈ દે, એટલે એનું હાયલું રાખે, અમારું હાયલું.
ભક્તિ ભક્તિ આવેલી ભાઈ જોઈને બેઠા છે.
હા, જો આ બેઠા જ છે છોકરાઓ રાહ જોઈને કે માસી આવવાના છે આજે.
હમ કંઈક આવવાનું છે, કંઈક જવાનું છે.
હા
પેલા વખતે આપણે ગાજરનો રોલ કરી હતો
હા, પછી તો ના
અને આજ વખતે હવે ટમેટાનું થોડુંક દઈ આવે ને થોડુંક લઈ આવે. દેશી ટમેટા, દેશી ગુવાર દઈ આવે, દેશી ટમેટા લઈ આવે. આપણી ભક્તિ હેલી જાય. બીજું શું હોય એમાં? ખાઈને ખાવાનું કરવાનું,
એટલે એક દિવસ ટિફિનમાં જે કઈ જવાર
ખાઈને ખાવાનું કરવાનું. હા, ખાઈને ખાવાનું કરવાનું, બીજું શું હોય? હા, એ ટમેટા દેખા, ટમેટા ટમેટા લઈ આવ્યા હો ટમેટા.
એક દઈ આવ્યા ને એક લઈ આવ્યા.
એક દઈ આવ્યા ને એક લઈ આવ્યા. મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ ઠંડુ, આમ મોજે જ પડ્યા રાખે.
જો સૂર્ય બતાવો.